તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પણ વરસાદ નોંધાયો. મેઘરજ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. કુણાલ, જેતપુર સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો વિસ્તારમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જળમગ્નની સ્થિતિ પણ છે. ભારે વરસાદથી વીજ ટ્રાન્સફોર્મરમાં કડાકા થયા હોવાની પણ દ્રશ્યો સામે આવ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વીજ ટ્રાન્સફોર્મરમાં કડાકા પણ થયા હતા. તો અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. તેની વચ્ચે વીજ ટ્રાન્સફોર્મરમાં સ્પાર્ક થયો હોવાની પણ ઘટના સામે આવી છે. તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પણ વરસાદ નોંધાયો. મેઘરજ શહેર અને આસપાસના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. કુણાલ, જેતપુર સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો વિસ્તારમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં જળમગ્નની સ્થિતિ પણ છે. ભારે વરસાદથી વીજ ટ્રાન્સફોર્મરમાં કડાકા થયા હોવાની પણ દ્રશ્યો સામે આવ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વીજ ટ્રાન્સફોર્મરમાં કડાકા પણ થયા હતા.